સાળંગપુર ખાતે આવેલ કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે આજે દાદાને વિશેષ ફૂલનો શણગાર કરવામાં આવ્યો હતો. સાથોસાથ ડ્રેગન ફ્રૂટનો અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો. દાદાને ફૂલની ડિઝાઇનવાળા વાઘા પહેરાવવામાં આવ્યા હતા. ડાયમંડ જડિત મયુરાકારનો ચાંદીનો મુગટ પણ ધરાવવામાં આવ્યો હતો. સાળંગપુર AAMTAK NEWS બ્યુરોમાંથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શન તળે આજે બુધવારના રોજ દાદાને વિશેષ ફૂલનો શણગાર કરવામાં આવ્યો હતો. સાથોસાથ ડ્રેગન ફ્રૂટનો અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો. હનુમાનજી દાદાને ફૂલની ડિઝાઇનવાળા વાઘા પહેરાવવામાં આવ્યા હતા. દાદાને ડાયમંડ જડિત મયુરાકારનો ચાંદીનો મુગટ ધરાવવામાં આવ્યો હતો. સાથોસાથ સિંહાસને મિક્સ ફૂલનો દિવ્ય શણગાર પણ કરવામાં આવ્યો હતો. 5:30 કલાકે મંગળા આરતી, 7 કલાકે પૂજારી સ્વામી દ્વારા શણગાર આરતી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકોએ દર્શનનો લાભ લીધો હતો. સાથોસાથ મારુતિ યજ્ઞમાં પણ આહુતિ હોમવાનો અવસર પણ પ્રાપ્ત થયો હતો એમ AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા પૂજારી સ્વામી અથાણા દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી.